આણંદ શહેરમાં તુલસી ગરનાળા નજીક રજોડપુરા તરફ જવાના માર્ગ ઉપર કાસ પર નવું ગરનાળું બનાવવા માટે ખોદેલા ખાડામાં ગાય ખાબકતા આણંદ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરીને ગાયને ખાડામાંથી બહાર કાઢી ગાયનો જીવ બચાવી લીધો હતો. આણંદ શહેરમાં ગામડીથી રજોડપુરાને જોડતા કાસ ઉપર નવું ગરનાળું બનાવવામાં કામ ચાલી રહ્યું છે. ખોદેલા ખાડામાં વહેલી સવારે એક ગાય ખાબકી હતી અને ગરનાળાના ખાડામાં પાણી ભરાયેલું હોય ગાયનો જીવ જોખમમાં હતો, જેથી આસપાસના લોકો દોડી આવ્યા અને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના વિશાલ સહદેવ રાઠોડ લશ્કરો ઘટના સ્થળે દોડી ગયા અને ખાડામાંથી ગાયને રેસ્ક્યુ કર્યું હતું.
અમારા ફાયર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો કે તુલસી ગરનાળા આગળ રાજોડપુરાવાળા રસ્તે એક ખાડામાં ગાય ફસાઈ ગયેલ છે. તો અમે ત્યાં અમારી ટીમ સાથે આવ્યા, ધર્મેશ ગોર સાહેબની સૂચના મુજબ ત્યાં આવ્યા અને પછી અમે ત્યાંની કામગીરી ચાલુ કરી ગાયને રેસ્ક્યુ કરવાની. તો ત્યાંના સ્થાનિક સ્થાનિક માણસોની મદદ લઈ અને ત્યાંથી અમે જેસીબી બોલાવી અને ગાયને સુરક્ષિત રીતે અમે બહાર કાઢી આપેલ છે. કેટલો ઊંડો ખાડો હતો? આશરે ચારથી પાંચ ફૂટ સુધીનો ખાડો હશે.
ચિરાગ સૈયદ, Divyang News, આણંદ. આણંદ શહેરમાં સરદાર પટેલ બેન્ક્વેટ હોલ ખાતે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગવાસ વિજય રૂપાણીની પ્રાર્થના સભા યોજાઈ. ભાજપના નેતાઓ અને કાર્યકરોએ શ્રદ્ધાંજલિ આપી. આણંદ શહેરમાં બેન્ક્વેટ હોલ ખાતે આ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણસિંહ સોલંકી, સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ સહિત રાજકીય નેતાઓ અને આગેવાનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ બાર છ એટલે ખૂબ જ દેશ માટે, આપણા માટે દુઃખદનો દિવસ. દુર્ઘટના પ્લેનની થઈ અને પ્લેનમાં લગભગ બસો પચાસથી વધુ નાગરિકોના મૃત્યુ થયા. આપણા પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીજી અને આપણા જિલ્લાના તેત્રીસ નાગરિકોના પણ દુઃખદ અવસાન થયા. આ દુઃખદ અવસાનમાં આપણે સૌ જાણીએ છીએ કે આપણા મુખ્યમંત્રી જે વિજયભાઈ રૂપાણીજી હતા ત્યારે એમના વહીવટમાં જે સારા સારા કામો થયા છે, ખૂબ રાજ્ય માટે એમણે જે કામો કર્યા છે આપણને સૌને ખ્યાલ છે. જિલ્લા માટે હોય કે આપણા માટે હોય, એમણે ખૂબ સારા કામ કર્યા છે. આ તેત્રીસ નાગરિકો છે, એ નાગરિકોમાંથી લગભગ બારથી તેર જણના આજે એમની સ્મશાન યાત્રા પણ પતી ગઈ છે. આજે લગભગ બીજી પાંચ જેવી સ્મશાન યાત્રા આપણા જિલ્લામાં થઈ રહી છે. હમણાં જ સમાચાર આવ્યા ત્યાં સુધી બે બોડી ત્યાંથી, એક ઝારોલા અને સોજિત્રાની લગભગ લઈને નીકળી રહ્યા છે. આપણા જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી અને સૌ ચૂંટાયેલા પદાધિકારી દરેક સ્મશાન યાત્રામાં જાય છે, એમના કુટુંબીજનોને મળી અને જેમનું દુઃખદ અવસાન થયું છે એમની માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ દિવ્યાંગોને એમને શ્રદ્ધાંજલિ આપીએ આપણે અને એમના કુટુંબોને શક્તિ આપવાનું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ દુઃખદ અવસાનમાં એમને શક્તિ મળે અને આ કુટુંબીજનો આ દુઃખદ જે ઘટના બની છે એમાંથી બહાર.
બારમી જૂનના દિવસે બપોરે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ અને એમાં બસો પચાસથી વધારે લોકોના અકાળે અવસાન થયું. એને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે બધા જ જ્યારે અહીં એકત્રિત છે ત્યારે જેનું જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ એ મૃત્યુ જ્યારે અકાળે થાય ત્યારે એ પરિવારજનોને અને સમગ્ર સમાજને પીડાદાયક હોય છે. જે થઈ ગયું છે એ આપણા હાથમાં નથી, પરંતુ આ દુઃખની ઘડીએ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશ અને દુનિયાના તમામ લોકો આ દુઃખ અનુભવે છે. આ દુઃખમાં બધા લોકો સહભાગી પણ થયા છે. આ ગુજરાતનું સમગ્ર વહીવટી તંત્ર ખડે પગે ઊભા રહીને આ દુઃખદ ઘટનામાંથી કેવી રીતે બહાર આવી શકાય, એમને કેવી રીતે મદદ થઈ શકાય એના માટેના સતત પ્રયત્નો જ્યારે કરે છે ત્યારે આ દુર્ઘટનાની અંદર આપણા આદરણીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને આણંદ જિલ્લાના પણ તેત્રીસ જેટલા દિવંગતોનું દુઃખદ અવસાન થયું છે. રૂપાણી સાહેબ સાથે જ્યારે હું ધારાસભ્ય હતો તે વખતે એ પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા અને એમને કામ કરવાનું મને તક પણ મળી છે. ખૂબ જ નિષ્ઠાપૂર્વક એમણે એમના કારકિર્દીના વર્ષો આ ગુજરાત માટે ખૂબ સારા એમણે કામો કર્યા છે. સંગઠનની અંદર પણ ત્રણ વખત પ્રદેશના મહામંત્રી તરીકે અને ત્યારબાદ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે એમની સેવાઓને, એમના કાર્યને સમગ્ર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જ નહીં પરંતુ સમગ્ર દેશના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એને હંમેશા યાદ રાખશે. છેલ્લે પણ તેઓ પંજાબના પ્રભારી તરીકેની એમની જવાબદારી હતી, એ સુપેરે એને નિભાવતા હતા. એમના તમામ કામોને સમગ્ર ગુજરાત જ નહીં પણ દેશના લોકો ચોક્કસ યાદ રાખશે. અહીં આગળ આપણી બધાની વચ્ચે આપણી જે પરિવારની દીકરી ક્રિનલના પરિવારજનો પણ ઉપસ્થિત છે. પરમ કૃપાળુ પરમાત્માને આપણે બધા પ્રાર્થના કરીએ કે જેટલા પણ દિવંગતો છે એમને આત્માને પરમ શાંતિ આપે, તેમજ એમના જેટલા પણ પરિવારજનો છે એને આ દુઃખ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે. આપણે બધા જ લોકો હજુ પણ લગભગ વીસ જેટલા લોકોની અંત્યેષ્ટિ બાકી છે, આપણે બધા જ પરિવારો સાથે જોડાઈને એમના દુઃખમાં સહભાગી બનીએ. આજે પણ આપણે બધા જ ફરી એકવાર ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન ફરી કોઈ દિવસ આવી દુર્ઘટના ન બને, અને આજે દુર્ઘટના બની છે એમાં તમામ મૃતાત્માઓને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પું છું. જય શ્રી કૃષ્ણ.
પોતાનું ભવિષ્ય માટે વિદેશ જતા એવા અનેક ગુજરાત ગુજરાતની બહાર વસતા, વિદેશમાં વસતા એવા જે જીવાત્માઓ છે એમની વિના વિમાની દુર્ઘટનામાં જે મૃત્યુ થયું, એમાં ખાસ કરીને આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, વર્ષોથી જેમની સાથે સંગઠનમાં કામ કરવાની તક મળી અને જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એમણે સતત ગુજરાતની પ્રજાની ચિંતા કરી એવા મૃદુભાષી અને સૌને સાથે લઈ અને ખૂબ જ સુંદર જેમનો રાજ્યનો વહીવટ કરે એવા આપણા વિજયભાઈ રૂપાણી સાહેબ પણ અવસાન પામ્યા. સાથે સાથે આપણા આણંદ જિલ્લાના બત્રીસ જેટલા જે જુદા જુદા સમાજમાંથી પોતાના ભવિષ્ય માટે વિદેશ જતા અને અહીંયા વસતા એવા બત્રીસ કે યુવાનો, વડીલો, દીકરા દીકરીઓનું જે અવસાન થયું છે એના માટે ખૂબ જ દુઃખની લાગણી છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમામ જે મૃતાત્માઓ છે, દિવંગત આત્માઓ છે, એમને સદગતિ મળે, ભગવાન એમના ચરણોમાં રાખે અને વિશેષ કરીને જેમના પરિવાર પર આટલી દુઃખદ ઘટનામાં અસહ્ય વેદના જે આવી છે ત્યારે ભગવાન તેમના પરિવારને પણ આવા દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ વિશેષ કરીને અભ્યર્થના છે. અને હંમેશા આપણે ગુજરાતની એક વિશેષતા રહી છે કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે આપણે બધાએ પરિવાર સાથે જોડાઈ અને એક પરિવાર ભાવના સાથે એમની સાથે કર્યું છે. ત્યારે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ આ સરસ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં બધાને સહભાગી બનાવ્યા છે. આપણે ત્યાં જેમની આણંદમાં જેમની છવ્વીસ વર્ષની દીકરી પણ ધામમાં ગઈ છે, એના માતા પણ બેઠા છે. આપણે બધાએ પ્રાર્થના કરીએ કે તમામ પરિવારજનોને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે.
ચિરાગ સૈયદ, Divyang News, આણંદ.